ધાનેરા તાલુકાના વાલેર ગામે શ્રી સુંદરપુરીજી મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તડામાર તૈયારીઓ. ધાનેરા તાલુકાના વાલેર ગામે શ્રી સુંદરપુરીજી મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં વાલેર ગામે હજારોની સંખ્યામાં લોકો આવવાના હોવાથી ભવ્ય સભા મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. ધાનેરા તાલુકાના વાલેર ગામની વાત કરીએ તો આ ગામે શ્રી સુંદરપુરીજી મહારાજની જીવંત સમાધિ આવેલી છે, જેને ધાનેરાની કોર્ટ પણ કહેવામાં આવે છે. આ મંદિરે કોઈ ખોટા સોગંદ પણ ખાતા નથી, જેથી કોઈ પણ સમસ્યા હોય કે સમાધાન હોય તો લોકો આ જીવંત સમાધિની સોગંદ ખવડાવતા હોય છે અને જો સોગંદ ખાય તો સાચું માની લેવામાં આવે છે, કેમ કે કોઈ ખોટા સોગંદ ખાય એ શક્ય નથી.
અને જે સેવકો તમામ સમાજના ભાઈઓએ જે આ પ્રતિષ્ઠા નિમિત્તે સુંદરપુરી બાપજીને જે ફાળો લખાવ્યો હોય એ નિમિત્તે ફાળો અહીંયા જમા કરાવવા માટે રોજ રોજ આવે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમામ ગામના તમામ જાતિના અહીંયા સેવાની અંદર પણ હાજર છે. પણ હવે આગલો કાર્યક્રમ આપણે રવિવારને દિવસે અમારો જે ખટ દર્શન જે મહેસાણા મંડળ જે કહેવાય એ સંતોનું આગમન રવિવારને દિવસે થવાનું હોય અને સોમવારને દિવસે વહેલા 9 વાગ્યે આપણા જે સુંદરપુરી બાપજીની જે એક જૂની પરંપરાની જે થાવર ભુરિયાવાસની અંદર જે ધોણી છે એ ધોણીથી વાદ્ય ગાદ્ય જે શિવલિંગ ભુરિયા પરિવાર સમસ્ત વાગડા ખરહણ અને બધા જે થાવરના તમામ સેવકો અને તમામ ગ્રામવાસી જે થાવરના ભાઈઓ વાદ્ય ગાદ્ય અહીંયા વાલેર લઈને આવવાના છે. એ જળયાત્રા થાવરથી વાલેર રાખીએ. 11 વાગે ધાનેરા પહોંચશે, 12 વાગે સામરવાડા આવશે, 1 વાગે કદાચ કાદણી પહોંચશે અને 1:30 કે 2ના ગાળાની અંદર વિજય મુહૂર્તની અંદર આપણા જે હવનકુંડની અંદર આપણું શિવલિંગ અહીંયા પધારવાનું છે. તો સમસ્ત સેવકગણને મારી નમ્ર વિનંતી કે 9થી મોડી અને 2 વાગ્યા સુધી થાવર અને વાલેર સુધી આપ સૌ શિવલિંગના દર્શન કરવા માટે પધારી શકો એવું મારું અને થાવર ગામના સૂચનથી હું બોલું એટલે તમામ ભાઈઓ હાજરી આપજો 18 વર્ણના, એવી મારી નમ્ર વિનંતી.
જેથી દર મહિનાની સુદ પાંચમના દિવસે મોટી સંખ્યામાં લોકો દર્શને આવતા હોવાથી મેળો ભરાય છે. આ સુંદરપુરીજી મહારાજની જીવંત સમાધિ ઉપર 1008 શ્રી સુખદેવપુરીજી મહારાજે નવીન મંદિર બનાવવાનો વિચાર આવ્યો અને પોતાના સેવકોના સાથ સહકારથી મંદિરનું નિર્માણ કરવામાં આવેલ છે અને તે મંદિર તૈયાર થતાં તેની pran pratishtha તેમજ 21 કુંડીય રુદ્રયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં હજારો લોકો ઉમટી પડનાર હોવાથી ભવ્ય તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. આ યજ્ઞના આગળના દિવસે ધાનેરા તાલુકાના થાવર ગામેથી ભવ્ય શોભાયાત્રા સાથે શિવલિંગને વાસ્તે ગાસ્તે ધાનેરા લઈ વાલેર ગામે આવનાર છે, જેમાં હજારો લોકો જોડાવાના છે. હાલમાં ગામે ગામથી લોકો પોતાનું દાન આપવા માટે વાલેર જગ્યામાં આવી રહ્યા છે અને આવનાર તમામ લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
અહીંયા અમારા વાલેર ગામ સુંદરપુરી મહારાજની જે 51 કુંડી મહારુદ્ર યજ્ઞની pran pratishtha થવા જઈ રહી છે તારીખ 25 અને 24 અને 25ના રોજ, તો આજુબાજુમાંથી જે ભાવિ ભક્તો પધારવાના છે, સાધુ સંતો અને મહંતો પધારવાના છે, એની પૂર્વ તૈયારીના અર્થે અમે ગ્રામજનો અને સેવકગણોએ અહીંયા સ્કૂલની આગળ એક મહા મોટી રામઝૂંપડીનું આયોજન છે. પછી દરેક મહેમાનો માટે કાર્યક્રમો છે એવું બધું, અને સંતોનું સ્વાગત કરવાનું છે, એના માટે મોટા મોટા બે સભા મંડપો છે અને જેટલા મહેમાનો, સેવકો અને સાધુ સંતો પધારશે એમના માટે જમવાની પૂરી વ્યવસ્થા સાઈડમાં કરેલી છે અને જેટલા લોકો આવે એનું પૂરું ધ્યાન રહે, કાળજીપૂર્વક આપણો આ કાર્યક્રમ સારી અને સુંદર રીતે શોભાયમાન રીતે પૂર્ણાહુતિ થાય એ માટે આ બાપજી સરસ મજાનું આયોજન કર્યું છે.
ત્યારે વાલેર ગામમાં જાણે દિવાળીનો માહોલ હોય તેમ શણગાર પણ કરવામાં આવ્યો છે. આ pran pratishtha હોવાથી તેમજ મોટી સંખ્યામાં લોકો આવવાના હોવાથી આનંદ મેળાવાળા લોકોએ પણ વાલેર ગામે આનંદ મેળાનું આયોજન કરેલ છે, જેમાં વિવિધ રાઇડ્સ પણ ગોઠવવામાં આવી રહી છે. ત્યારે વાલેર જગ્યાના ગાદીપતિ સુખદેવપુરીજી મહારાજે જણાવ્યું કે સમગ્ર ભારતમાંથી મોટી સંખ્યામાં સંતો મહંતો પધારવાના છે, તેમજ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી વાસુદેવાનંદજી સરસ્વતીજી મહારાજ ખાસ ઉપસ્થિત રહેશે. તેમજ તારીખ 24 અને 25ની રાત્રે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં માયાભાઈ આહિર, મેઘરાજ ચૌધરી, કચ્છથી ભારતીબેન ચૌધરી, રાજસ્થાનના પ્રસિદ્ધ કલાકાર જોગ ભારતીજી સહિત નામી કલાકારો ખાસ હાજર રહેશે. તો તમામ ભક્તોને પધારવા માટે ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લાને ધાનેરા તાલુકાની વાલેર ધન ધરતી ઉપર સંત સિદ્ધ શ્રી સુંદરપુરીજી મહારાજની પ્રતિષ્ઠા નિમિત્તે અમારા પરમ પૂજ્ય 1008 મહંત શ્રી સુખદેવપુરીજી મહારાજ અને અમારા એમના કારભારી મહેન્દ્રપુરીજી મહારાજ અને સમસ્ત વાલેર ગામ અને સમસ્ત ધાનેરા પંથક અને સમગ્ર બનાસકાંઠાના સેવકો અને ભક્તજનો અને સમસ્ત વાલેર ગામ, બીજા આજુબાજુના જે લાગતા વળગતા તમામ ગામો દ્વારા એ જ આજ બનાસકાંઠામાં ન હોય એવો પ્રસંગનું આયોજન અમારા પૂજ્ય સુખદેવપુરીજી મહારાજ દ્વારા આયોજન થઈ રહ્યું છે. આ આયોજનમાં સમગ્ર ભારત વર્ષમાંથી અમારા જગતગુરુ શંકરાચાર્યજી, અમારા વાસુદેવાનંદજી સરસ્વતી જ્યોતિષવર પીઠથી પધારવાના છે. અમારા જે જૂનો અખાડો કહેવાય અને જૂના અખાડા સિવાય બીજા અખાડાના પણ અનેક સંતો મહંતો જે હરિદ્વાર હોય, કાશી હોય, ઉત્તરાખંડ હોય, હિમાચલ હોય અને સમગ્ર રાજસ્થાન પંથક હોય, સમગ્ર ગુજરાત, જુનાગઢ, ગિરનાર અને તમામ જે જે અમારા જૂના અખાડાની જેટલી જેટલી સંપ્રદાયો જે નાસિક હોય, ઉજ્જૈન કુંભ હોય, કાશી હોય, પ્રયાગરાજ હોય, તમામ જગ્યાઓથી અમારા ઉદાર દિલથી પરમ પૂજ્ય સુખદેવપુરીજી મહારાજે બધાને નિમંત્રણ કરી અને આ સુનેરા પ્રસંગ નિમિત્તે સૌને આમંત્રણ બોલાયા છે. અને અમારી આ જિલ્લાની ભોળી ભાળી અને જે અમારી ખૂબ ધર્મ અને આસ્થામાં જેનો જીવ છે એવી લોકસેવાના દર્શનાર્થે આવા સંતોના મહંતોના દર્શનના કાજે આ મોટો એક પ્રસંગનું આયોજન કર્યું છે. અને આ આયોજનમાં 24, 25 બે દિવસે અમારી એટલી મેદની આવશે કે એની વ્યવસ્થા કરવામાં પણ અહીંયા આજુબાજુના સર્વે ગ્રામજનો, ભક્તજનો, સેવકગણોનો સહયોગ લઈ અને આ વ્યવસ્થાનું પણ અમે પરિપૂર્ણ કરવા માટેની અમારા વાલેર બાપજીએ ખૂબ જ અથાગ પ્રયત્ન કરી અને છેલ્લા 3-4 મહિનાથી આ પ્રયત્નો કરી અને આ પ્રસંગ ખૂબ જ સુમેળ ભર્યો થાય અને ખૂબ જ એને અંદર સૌભાગ મળે એવું કામ કરવા માટેની એમણે તૈયારી પણ રાખી છે.